નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના તાજા સમાચારોની માહિતી મેળવીએ તો ગરીબો માટે ચાર કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. ચાર દેશોમાં ડુંગળીની નિકાસ થશે. ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે. કાળો દિવસ મનાવશે ખેડૂતો. પંદર દિવસમાં ગામડાની અંદર નવા વીજ કનેક્શન લાગશે. મોદી સરકાર આપશે કરોડોની ભેટ. સાથે જ ધારાસભ્યનું કાર અકસ્માતની અંદર મોત અને સુવાળી બીચ ઉપર અડતાલીસ કરોડના ખર્ચે વિકાસના કામો કરવામાં આવશે જેવા અગત્યના અને મહત્વના સમાચારો જાણીએ તે પહેલા ખાસ કરીને ચેનલમાં નવા છો તો અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ સમાચારની માહિતી મેળવીએ તો ગરીબો માટે ચાર કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. પીએમ મોદીએ નવસારીની અંદર ત્રણ હજાર ને પચાસ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. તેમણે કહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં ગરીબો માટે ચાર કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. ચૂંટણીની અંદર વિજય આપવા બદલ નવસારી અને રાજ્યની જનતાનો હું આભાર માનું છું. મારા ગયા પછી સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલે એ જ ઉમંગ અને ઉત્સાહ સાથે ગુજરાતના વિકાસને આગળ ધમપલાવ્યું છે. વિકાસના કાર્યોના દક્ષિણના લોકોનું જીવન સરળ બનશે જેવી પણ મહત્વની જાહેરાત પીએમ મોદી દ્વારા કરવામાં આવી છે. તો એ સાથે જ ચાર દેશોની અંદર ડુંગળીની નિકાસ થશે. કેન્દ્ર સરકારે ચાર દેશો બાંગ્લાદેશ, મોરેશિયસ, બહેરીન અને ભૂટાનની અંદર ચોપન હજાર સાતસો ને સાઠ ટન ડુંગળીની નિકાસ કરવા માટે મંજૂરી આપી છે. એકત્રીસ માર્ચ સુધીમાં તેની નિકાસ થશે. ગત ડિસેમ્બર મહિનામાં સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. ગુજરાતની અંદર પણ ખેડૂતોએ ડુંગળી રોડ ઉપર ફેંકીને નિકાસબંધી હટાવવા માટે માંગ કરી હતી. ભાવનગરની અંદર મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ હાલ તળિયે બેસી ગયેલા જોવા મળ્યા છે. તો એ સાથે જ ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટો જોવા મળશે. ગુજરાતના વાતાવરણને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી પાંચ દિવસમાં બેવડી ઋતુનો અનુભવ થશે. આગામી ત્રણ દિવસમાં ઠંડી અને બીજા ત્રણ દિવસની અંદર ગરમીનો અનુભવ થશે. ઉત્તર ભારતની અંદર હિમવર્ષાના કારણે પહેલા ઠંડી પડશે, જેના ત્રણ દિવસ બાદ તાપમાન વધશે અને ગરમી પડશે, જેના કારણે રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. તો એ સાથે જ પંદર દિવસમાં ગામડાની અંદર નવા વીજ કનેક્શન લાગશે. કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકાર નિયમોમાં સુધારો કર્યો છે. તેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે મેટ્રો શહેરની અંદર ત્રણ દિવસની અંદર, નગરપાલિકાઓની અંદર સાત દિવસની અંદર અને ગામડાઓની અંદર પંદર દિવસની અંદર અને પર્વતીય વિસ્તારોમાં ત્રીસ દિવસની અંદર નવા કનેક્શન આપવાના રહેશે. રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્શિયલ એસોસિએશનને દરેક ઘર માટે સિંગલ પોઈન્ટ આપવાનો રહેશે. કનેક્શન લેનારની ઈચ્છાને અનુસરવાનું પણ સૂચન કરવામાં આવી રહેલું છે. એટલે કે ગામડાઓની અંદર હવે નવું વીજ કનેક્શન લેવું હશે તો પંદર દિવસની અંદર જ આપી દેવામાં આવશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારમાં આગળ વધીએ તો પીએમ મોદી આજે આપશે કરોડો રૂપિયાની ભેટ. પીએમ મોદી તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાતે છે અને આજે તેમના પ્રવાસનો બીજો દિવસ છે. તેઓ કાશીને રૂપિયા તેર હજાર બસો ને બે કરોડના છત્રીસ પ્રોજેક્ટની ભેટ આપશે. આ સિવાય પીએમ મોદી ત્રણ કાર્યક્રમની અંદર ભાગ લેશે. તેઓ કારખિયાની અંદર જનસભાને સંબોધન કરશે અને અહીં તેઓ દૂધ ક્રાંતિની શરૂઆત કરશે. ગત મોડી રાત્રે પીએમ મોદી વિશેષ વિમાન દ્વારા વારાણસી પહોંચ્યા હતા અને અહીં તેમણે પચીસ કિમી લાંબો રોડ શો પણ કર્યો છે અને આજે વારાણસીની અંદર પીએમ મોદી દ્વારા તેર હજાર બસો ને બે કરોડના પ્રોજેક્ટની ભેટ પણ આપવામાં આવવાની છે. તો એ સાથે જ સુરત શહેર માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સુવાળી બીચ ઉપર અડતાલીસ કરોડના ખર્ચે વિકાસના કામો કરવામાં આવશે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી છે કે સુરતના સુવાળી બીચનો અડતાલીસ કરોડના ખર્ચે વિકાસ કરવામાં આવશે. અત્યાર સુધી ડુમસ બીચ એકમાત્ર વિકલ્પ હતો. સુવાળી બીચને પ્રવાસન સ્થળ તરીકે વિકસિત કરાશે, જેથી લોકો દરિયા કિનારાનો આનંદ લઈ શકે. જરૂર પડે તો ત્યાં બસ સેવા પણ શરૂ કરવામાં આવશે. વિકાસ કાર્યથી આસપાસના લોકોને રોજગારલક્ષી પણ લાભ મળશે જેવી પણ જાહેરાત અને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના દુઃખદ સમાચારની માહિતી મેળવીએ તો ધારાસભ્યનું કાર અકસ્માતની અંદર મોત થયું છે. તેલંગાણાના હૈદરાબાદની અંદર એક માર્ગ અકસ્માતની અંદર બીઆરએસના ધારાસભ્ય લક્ષાનંદિતાનું મૃત્યુ થયું છે. લક્ષાની કારના ડ્રાઈવરે કાર પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના લીધે કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને અકસ્માતની અંદર એમએલએ લક્ષા નંદિતાનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું છે, જ્યારે ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો છે. લક્ષા નંદિતા સિકંદરાબાદની કેન્ડ બેઠકની બીઆરએસ પાર્ટીના ધારાસભ્ય હતા, પરંતુ હવે તેમનું મોત થતાં દુઃખદ ઘટના અને આ વિસ્તારની અંદર દુઃખ ફેલાયેલું જોવા મળ્યું છે. તો એ ઉપરાંત કાળો દિવસ મનાવશે ખેડૂતો. સંયુક્ત કિસાન મોરચાએ આજે દેશભરની અંદર કાળો દિવસ મનાવવાની જાહેરાત કરી છે. દિલ્હી સરહદે પોલીસ સાથે ઘર્ષણ દરમિયાન એક ખેડૂતના મોત અને ખેડૂતોની માંગણીઓ હજી સુધી નહીં સ્વીકારવાના વિરોધમાં કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે. આજે ખેડૂત સંગઠનના આગળની રણનીતિ અંગે નિર્ણય લેવાશે. આ ઉપરાંત છવ્વીસ ફેબ્રુઆરીએ ટ્રેક્ટર માર્ચ કાઢવામાં આવશે અને ચૌદ માર્ચે દિલ્હીની અંદર રામલીલા મેદાનની અંદર મહાપંચાયત યોજાશે જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે.